કોલકાતા કાંડના ઘેરા પ્રત્યાઘાત સુરતમાં પણ પડ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. નવી સિવિલમાં આવેલી ન્યૂ મેડિકલ કોલેજથી તબીબોએ કાળા વસ્ત્રો પહેરી રેલી કાઢી. અંદાજિત એક હજાર જેટલા તબીબો જોડાયા હતા. આ ઉપરાંત રેલીમાં અલગ અલગ સામાજિક સંસ્થાઓના લોકોએ પણ ટેકો આપ્યો. તબીબોએ પશ્ચિમ બંગાળની ઘટનાના વિરોધમાં બ્લેક ડે મનાવ્યો, તો મહિલા તબીબોની સુરક્ષામાં વધારો કરવામાં આવે, માત્ર તેઓની આ માંગ છે.
પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ જોડે બનેલા જઘન્ય અપરાધના વિરોધમાં આજે સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા જે કાળા વસ્ત્રો પહેરી અને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી રહ્યા છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે રેસિડેન્ટ તબીબો છે તે કેમ્પસની અંદર આ પ્રમાણેની જે છે તે રેલી કાઢી છે અને રેલી યોજી અને જે વિરોધ છે તે એક પ્રકારે છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. અહીં રેસિડેન્ટ તબીબો ઉપસ્થિત છે, તેમના જોડે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આજે કાળા વસ્ત્રો પહેર્યા છે રેસિડેન્ટ તબીબોએ ઘટના?
આજે અમે બ્લેક ડે તરીકે મનાવવા માંગીએ છીએ, કેમ કે મતલબ જે કૃત્ય થયું છે તો અમે એક એ દિવસને મતલબ એક દિવસ ડિસાઈડ કર્યો છે અમે કે આજે અમે બધા જ કાળા વસ્ત્રો પહેરશું અને બધા લોકો તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે બધા જ કાળા વસ્ત્રો પહેરીને બ્લેક દિવસ તરીકે આજે મનાવીએ છીએ અમે.
कोलकाता में जो घटना बनी है उसको लेकर किस तरह रेसिडेंट तबीब इस घटना को देख रहे हैं?
पहले तो अभी हम जो नाइट ड्यूटी, हम मैं इंटर्न हूँ, हम लोग जो नाइट ड्यूटी करते हैं हम सबको अभी थोड़ा डर लग रहा है क्योंकि जो भी हुआ वो बहुत ज़्यादा हॉरिबल था। और हम ये स्ट्राइक इसलिए कर रहे हैं क्योंकि कुछ गवर्नमेंट की तरफ से कुछ तो हमारे लिए प्रोटेक्शन मिले।
બિલકુલ, મહિલા તબીબોમાં પણ ક્યાંક હવે ભયની લાગણીને માહોલ છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે અહીં આજે બ્લેક ડે જે રેસિડેન્ટ તબીબો દ્વારા મનાવવામાં આવી રહ્યો છે, કારણ કે મહિલા તબીબ જોડે જે રેપ મર્ડરની ઘટના બની છે, દેશભરના તબીબોને આ ઘટનાએ હચમચાવી દીધી છે. ત્યારે સુરતમાં આજે બીજા દિવસે પણ જે રેસિડેન્ટ તબીબો આ ઘટનાને લઈને દુઃખદ તો વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ સરકાર પાસે એક આશા અપેક્ષા કરી રહ્યા છે કે સરકાર જે મહિલા તબીબોની સુરક્ષામાં વધારો કરે અને કડક કાયદો અમલમાં મૂકે. કેમેરામેન અક્ષય વાડેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.